અમદાવાદના મણિનગરમાં સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાને લઈને ભાવનગર શહેરમાં સિંધી સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ અંતર્ગત રેલી કલેક્ટર કચેરી પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં સેવન્થ ડે સ્કૂલના તમામ જવાબદાર સામે કડક કાર્યવાહી થાય તેમજ અન્ય વિદ્યાર્થીઓને જીવ ગુમાવવો પડે નહીં માટે ગુજરાતમાં દરેક શાળાઓમાં મેટલ ડિટેક્ટર મશીન મૂકવામાં આવે તેવી માંગ કરી હતી.
આજે આ એક બાળક થયું છે, કાલે બીજા આપણા બાળકનું પણ થશે. પાંચ હજારની સંખ્યા અત્યારે અહીંયા આપણે થવી જોઈએ, એની બદલે અત્યારે પાંચસોની સંખ્યા નથી. બહુ દુઃખ સાથે કહેવું પડે છે. બધાને એમ છે કે આપણા સમાજ સાથે ક્યાં થયું છે. બીજું, વડીલોની પણ હું એક થોડીક ધ્યાન ઉપર મૂકું કે આજે જે પોસ્ટ બનાવી છે એમાં લખ્યું છે હિન્દુ સિંધી.
જય કરાર વીર બજરંગે, જય કરાર વીર.
આમાં કડવા માણસો જ ચાલશે. જો આપણે ઢીલા અને નરમ પડશું તો આવા બનાવ બનતા રહેશે. તો મારી સૌને વિનંતી છે કે નેક બનો, એક બનો, બટેંગે તો કટેંગે.
રજૂઆત કરો, જે કરવું પડે કરો, મૂળમાંથી સાહેબ કાઢવું જરૂરી છે.
કારણ કે આઠમા ધોરણમાં ભણે ને આવી માનસિકતા છે તો આગળ જતાની માનસિકતા કેવી થઈ શકે?
આતંકવાદી જ બને છે.
ભવિષ્યમાં એ જ થવાનું હોય છતાં પણ ફાંસીનું અત્યારે પ્રાવધાન ગમે એમ લાવી સરકારમાં રજૂઆત ખાસ કરજો કે એને જાહેરમાં ફાંસી ન આપી કાંઈ નહીં, ફાંસી આપો ગમે એમ, નહીતર આ મૂળમાંથી સાહેબ જાય એવી શક્યતા નથી.
અમારી આ લાગણી.
કમલેશ બાની પર સાહેબ, સાહેબ બાની પર.
એક મિનિટ, એક મિનિટ,
હા.
હા.
થાય કરી લેજો, બાકી અમે તો જે થયું એ કરી લીધું છે. એટલા માટે પૂરેપૂરો વાંકમાં છે સ્કૂલ પ્રશાસન છે.
અને ત્યારે ને ત્યારે સ્કૂલ સ્કૂલ પ્રશાસને ત્યારે ને ત્યારે એના પગલાં લેવા જોઈએ. તાત્કાલિક એની ગાડી લઈ અને છોકરાને દવાખાને પહોંચાડ્યું તો કદાચ આ પરિણામી ન આવ્યું હોત. પણ સ્કૂલ પ્રશાસને કાંઈ પણ ધ્યાન નથી આપ્યું. છોકરા તડફડિયા મારતો હતો, એના મધર નહીં આવ્યા, એણે એને રિક્ષામાં લઈને.
અમદાવાદમાં જે ઘટના બની છે હત્યાની, એક હિન્દુ યુવાની હત્યા કરી દેવામાં આવેલ છે, એ ખૂબ મોટો પ્રશ્નચિહ્ન છે અને ખૂબ ચિંતાની વાત છે. અને આ હત્યારાઓએ ખુલ્લી ચેલેન્જ કરી છે કે અમારે જે કરવાનું હશે અમે કરશું. તો તેના ભાગરૂપે આપણી ગુજરાત પ્રદેશની સરકારે પણ એને વળતું જવાબ આપીને તે લોકોની ઉપર એવી કાર્યવાહી કરવી જોઈએ જેથી કે કોઈ પણ વ્યક્તિ જીવનમાં આ શિક્ષાના કેન્દ્ર પર આવું કૃત્ય કરવાનો વિચાર પણ ના કરે. સાથે સાથે જે સ્કૂલ છે તે સ્કૂલના તમામ અધિકારીઓ, એના પ્રિન્સિપલો પણ આ હત્યાના પૂર્ણ રીતે જવાબદાર છે તે હું ચોક્કસપણે માનું છું, કેમ કે અડધી કલાક સુધી બાળક સ્કૂલ પ્રિમાઇસીસમાં જીવન બચાવવા માટે મહેનત કરતો રહ્યો, પણ તેને કોઈ પણ વ્યક્તિ હોસ્પિટલ સુધી ના લઈ ગયા. અને આ ઘટના અઠવાડિયા પહેલાં પણ માથાકૂટ થઈ હતી, તેની જાણ તમામ સ્કૂલ પ્રશાસનને છે. અમે સરકારને માંગણી કરીએ છીએ કે આ સ્કૂલનું લાયસન્સ રદ કરવામાં આવે અને એક એવું ઉદાહરણપૂર્વક જે દાખલો બેસાડવામાં આવે જેથી કે કોઈ પણ માણસ શિક્ષાના કેન્દ્રમાં આવા કૃત્ય ના કરે. આ નયન એક ગુજરાતનું સિતારો હતો, નાની ઉંમરમાં બાળકે પોતાનું બલિદાન આપ્યું છે, તેનું બલિદાન વ્યર્થ ના જાય. આજે સમસ્ત હિન્દુ સમાજના વિવિધ સંગઠનો ભાવનગર શહેરમાં નયનભાઈને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ફરીવાર કોઈ નયનને આવી રીતે શ્રદ્ધાંજલિ આપવાની અમને જરૂર ના પડે.